નમસ્કાર મિત્રો, SN આયુર્વેદમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે લીમડાના મોર વિશે જાણીશું, શું એના ફાયદા છે અને કેવી રીતે તેનો ઉપયોગ કરવો તે વિશે આજે વાત કરીશું. તો ચૈતર માસમાં તમને ઠેર ઠેર લીમડાનો મોર તમને જોવા મળે છે. મિત્રો, લીમડાના મોરના પ્રયોગ આમ તો બે ત્રણ પ્રકારના હોય છે, તેમાંથી એક પ્રયોગ હું તમને બતાવવા જઈ રહ્યો છું. લીમડાના મોરનો પ્રયોગ ચૈતર મહિનામાં જ કરવાનો હોય છે અને તેને આપણે જાણીએ કે લીમડાનો મોર સ્વભાવે કેવો હોય છે. તો લીમડાનો મોર કડવો, તુરો, શીતળ, હળવો અને સ્વાદે તીખો અને પૌષ્ટિક હોય છે, જે કૃમિ, ઉલટી, તાવ, રક્તદોષ, કફ, પિત્તદાહ અને વાયુને મટાડનાર છે. મિત્રો, લીમડાનો મોર કડવો હોવાથી કફ અને પિત્તના થતા રોગોમાં ઘણો ફાયદો થાય છે. આખું વર્ષ કફ, પિત્ત અને વાયુના દોષથી સુરક્ષિત રાખે છે. તો આ ચૈતર માસમાં લીમડાનો મોરનું તમે જરૂર સેવન કરજો. ગમે તે રીતે સેવન કરી શકો છો. ઉનાળામાં થતા ગુમડા, ધાધર, ખંજવાળ જેવા રોગો સામે તે રક્ષણ આપે છે. તેમાં ઘણી રાહત થાય છે. ખાસ કરીને ઉનાળામાં લૂ લાગતી હોય તે લૂ લાગતી નથી. મિત્રો, આ લીમડાનો મોર છે જે તાજો છે. હવે આ લીમડાના મોરને તમારે ધોઈ નાખવાનો છે. આને કેવી રીતે પીવો તે હું તમને બતાવવા જઈ રહ્યો છું મિત્રો. તો આ ધોઈ અને આ લીમડાના મોરના ફૂલ હોય ને એને એક વાટકામાં કાઢી રાખવાના છે અને પછી જે ચમચી બે ચમચી હોય તેને ખાંડી રાખવાના છે, એટલે કે બારીક વાટી લેવાના છે. લીમડાનો મોર એસિડિટીને પણ દૂર કરવામાં ઉપયોગી થાય છે અને ચામડીના રોગો અનેક પ્રકારની દવાથી ન મટતા હોય તો તેને પણ લીમડાનો મોર મટાડી શકે છે મિત્રો. તો તમે પણ લીમડાના મોરનું સેવન અવશ્ય કરજો. હવે મિત્રો, આપણે જે બે ચમચી જેટલો લીમડાનો મોર હતો તેને વાટી લીધો છે. હવે આ વાટેલા મોરમાં તમારે એક ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું છે અને આ પાણીને તમારે 5-6 કલાક માટે રાખી મૂકવાનું છે અને પછી જે આ પાણી હોય મિત્રો, એને ગાળી અને તમે પી શકો છો. આવું તમે દરરોજ પણ કરી શકો છો અને મહિનામાં 1થી 2 વાર તો જરૂર કરજો મિત્રો. જો આ તમે પ્રયોગ કરશો એટલે તમે આખું વરસ નિરોગી રહેશો અને વાત, પિત્ત, કફ એવી બીમારી તો તમારી પડખે પણ નહીં આવે. તો મિત્રો, આ પ્રયોગ એકવાર જરૂર કરજો. તો હવે મળીશું આપણે આગલા વિડીયોમાં.